પોલીસ જાપ્તા હેઠળ છોટાઉદેપુર સરકારી દવાખાનામાં સરકાર દ્વારા જે એટલે કે સારવાર દરમિયાન પોલીસની નજર ચૂકવી ચકમો આપી નાસી જનાર કાચા કામના આરોપીને ઝડપી પાડતી છોટાઉદેપુર પેરોલ ફર્લો સ્કવોડ. મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના કરેલ કે પેરોલ ફર્લો વચગાળા જામીન ફરારી તથા પોલીસ જાપ્તામાંથી ફરાર અને ગુનો કરી નાસતા ફરતા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના અને રાજ્ય બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ અને થાણા અમલદાર દ્વારા તમામ શાખાના ઇન્ચાર્જ નાઓને સૂચના કરેલ કે જેના અનુસંધાને પેરોલ ફર્લો સ્ક્વોડના જેડી રાઠોડ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓના માર્ગદર્શન હેઠળ રંગપુર પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુનો રજિસ્ટર નંબર નીચે મુજબ ઇપીકો કલમ ત્રણસો એંસી તથા રંગપુર પોલીસ સ્ટેશન એ પાર્ટ ટુ ગુનો રજિસ્ટર નંબર નીચે મુજબ ઇપીકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, એકસો ચૌદ, ત્રણસો છોતેર બે એન, ત્રણસો છોતેર ત્રણ તથા પોક્સો એક્ટ કલમ ચાર છ મુજબના ગુનામાં છોટાઉદેપુર જિલ્લા જેલમાં કાચા કામના કેદી તરીકે કેદ હોય, છોટાઉદેપુર સરકારી દવાખાનામાં સારવાર હેઠળ હોય, સારવાર દરમિયાન પોલીસ જાપ્તાના પોલીસ માણસોની નજર ચૂકવી નાસી ગયેલ હોય કે જેને લઈને કલમ બસો ને બાસઠ મુજબના ગુના દાખલ કરવામાં આવેલ હોય કે જે કામે નાસતો ફરતો આરોપી મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર જિલ્લાના કઠીવાડા તાલુકાના ગોળ આંબાથી વહેલી સવારમાં જૂના કઠીવાડા ગામ તરફ જવાનું હોવાથી મળેલ ચોક્કસ બાતમી હકીકતને આધારે સદરી આરોપીની તપાસ કરતા ગોળ આંબા ગામે નિશાળ પાસે વોચ નાકાબંધી દરમિયાન ઝડપી પાડી ઉપરોક્ત ગુનાના કામે બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક આઈ મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.